સાંતલપુર રણમાં મીઠું પકવવાની અને રણમાં પ્રવેશ આપવાની માંગ સાથે અગરિયાઓ દ્વારા ગુરુવારે બીજા દિવસે પણ પોતાનો વિરોધ વ્યક્ત કરાયો હતો અને રોષે ભરાયેલ અગરિયાઓ દ્વારા રણમાં પ્રવેશ આપવામાં આવે તેવી માંગ સાથે આડેસર રેન્જ કચેરીએ ઉપવાસ પર ઉતર્યા હતા. સાંતલપુર અને આસપાસના 18 જેટલા ગામોના 250થી વધુ અગરિયાઓ ભૂખ હડતાળમાં સામેલ થયા હોવાનું છાવણીના દીન મોહમ્મદ રાજાએ જણાવ્યું હતું. જિલ્લાના અન્યાયગ્રસ્ત અગરિયાઓ દ્વારા બુધવારે રણમાં પ્રવેશ આપવામાં આવે તેવી માંગ સાથે અભયારણ્ય વન વિભાગની વડી કચેરી ધાંગધ્રા ખાતે જઈને પ્રતિક ધરણા કર્યા હતા અને આવેદનપત્ર પણ આપ્યું હતું, જેમાં ભૂખ હડતાળ કરવાની ચીમકી આપી હતી. તદઅનુસાર અગરિયાઓ પરિવાર સાથે આડેસર રેન્જ કચેરીએ પહોંચ્યા હતા અને તેમની માંગ સાથે વિરોધ વ્યક્ત કરી સૂત્રોચ્ચાર સાથે ભૂખ હડતાળ શરૂ કરી હતી. ઉલ્લેખનીય છે કે હાલમાં વન વિભાગ દ્વારા રણમાં અડધી સિઝને કેટલાક અગરિયાઓને સર્વે સેટલમેન્ટના લિસ્ટના આધાર પ્રવેશ અપાઈ રહ્યો છે, ત્યારે યાદીમાં અનેક અગરિયાઓનો સમાવેશ થયો નહીં હોવાની અગરિયાઓ દ્વારા રાવ કરાઈ રહી છે. ત્યારે યાદીમાં નામ નહીં આવેલ અગરિયાઓ દ્વારા રણમાં પ્રવેશ આપવાની માંગ સાથે વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. અગરિયા છાવણીથી દીન મોહમ્મદ રાજાએ જણાવ્યું કે સાંતલપુર તેમજ આજુબાજુના 18 જેટલા ગામોના લોકોના પરિવાર મીઠા પર નભી રહ્યા હતા, પણ આજે તે પરિવારો બેહાલ થઈ ગયા છે. જેઓને પ્રવેશ કાર્ડ મળ્યા છે તેવા કેટલાક લોકો રણમાં ગયા છે.
હું જાતે બી મીઠું પકવતો આગર્યો છું. 8 માસ રણમાં પરિવાર સાથે રહી અને મીઠું પકવવાનું આજીવિકાનું અમે રડીને રોજી રડી અને મીઠું પકવીને અમારી આજીવિકા મેળવીએ છીએ. જેથી અમોને રોકવામાં આવ્યા, રણમાં પ્રવેશ નથી આપતા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા અમને રોકવામાં આવ્યા છે અને જે કંપનીઓ છે એમને અગર કાર્ડ આપી અને પ્રવેશ આપવાનું ચાલી રહ્યું છે અને અમારી વારંવાર રજૂઆત કરવા છતાં હજી સુધી અમને કોઈ ઉત્તર કે જવાબ આપ્યો નથી. જેથી અમે આજે આડેસર રેન્જ પોસ્ટ ઓફિસની સામે આમરણ ઉપર પરિવાર સાથે, કુટુંબ પરિવાર સાથે અમે આમરણ ઉપર બેઠા છીએ. જ્યાં સુધી અમારે ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારું આમરણ ચાલુ રહેશે અને જો અમને ન્યાય નહીં મળે તો અમે 18 ગામો ચૂંટણીનો બહિષ્કાર કરશું.